તમે જોઈ રહ્યા છો એ પાટડી તાલુકાનું કચોલિયા ગામ છે અને કચોલિયા ગામે માનવ સેવાના ટીમના હેતલબેન રાઠોડ પહોંચી ગયા છે. શું છે દાદા તમારું નામ?
રતુભાઈ.
રતુભાઈ, કેટલી ઉંમર હશે આપની?
76 વર્ષ, 76 77.
76-77 વર્ષ. રતુભાઈ, તેમના સાથે દાદી છે, એમના મિસિસ છે અને એક એમને દીકરી છે. એમને એક પણ દીકરો નથી. પરિવાર ચલાવવા માટે ખૂબ જ હાલ ચોમાસાના સમયમાં મજૂરી કામ ન હોવાથી તેઓને સમસ્યા હતી. તો માનવ સેવાને ધ્યાને દોરતા માનવ સેવાને ખબર પડી તો માનવ સેવાની ટીમ આજે પાટડી તાલુકાના કચોલિયા ગામે તેમને ત્યાં પહોંચી ગયા છે અને એમનેથી જે બને તે ફૂલ નહીં તો ફૂલની પાંખડી. આ બેન છે, મંજુબેન છે, એમનું થોડુંક શારીરિક માનસિક બરોબર યોગ્ય નથી અને તેમને બધી રીતે જીવી શકે એટલે એ ભાવ જોઈ માનવ સેવાના બેનને એવું લાગ્યું કે ભાઈ આવા બેન છે અને પરિવારની અંદર મદદ કરવી જોઈએ. તો હેતલબેન રાઠોડ ઠેઠ માનવ સેવા વતી તરીકે માનવ સેવાનું ગરીબ લોકોને મદદ કરવાનું કામ કરે છે. તો માનવ સેવા આજે ત્યાં પહોંચી ગયા છે અને તેઓને ફૂલ નહીં તો ફૂલની પાંખડી નિમિત્તે મદદ કરી રહ્યા છે. તો આપણે બેનને પૂછી, શું તમે?
manav seva patdi, તમે જુઓ છો કે આજુબાજુના ગામડામાં કે કોઈ પણ ગામડામાં કે કોઈ પણ વિસ્તારમાં કે કોઈ પણ ગુજરાતી આપણા ગુજરાતનું ગામ હોય ત્યાં અમને નથી ખબર હોતી, પણ સોશિયલ મીડિયાના માધ્યમથી જ્યાં કંઈ પણ અમને ખબર પડે છે તો એ પરિવાર સુધી અમે પહોંચી જઈએ છીએ અને જે કંઈ પણ એમની મુશ્કેલી હોય એ જાણીને અને જે તમારેથી થાય તો જમવાનું પહોંચાડીએ છીએ. તો તમારા કોઈ પણ એરિયામાં કે પાડોશીમાં કે ગુજરાતમાં ગમે ત્યાં ખૂણે કોઈ પણ એવું પરિવાર હોય તો તમે વિડીયોના માધ્યમથી વિડીયો કરીને મોકલી શકો છો અને કોન્ટેક નંબર પણ અમારો અંદર આપેલો છે, તો તેમાં પણ નંબર પણ સંપર્ક સાધી શકો છો કે કોઈ પણ આવો પરિવાર હોય તો માનવ સેવા ખડા પગે જે એમનાથી થાય એ પરિવારની મદદ કરશે.
શું છે દાદી નામ તમારું?
મારું નામ કમજે.
કયું ગામ તમારું?
કચોલિયા.
કચોલિયા. શું કરો તમે અત્યારે કામ ધંધામાં?
સોરવા.
સોરવા મજૂરીએ જાઓ. કેટલા રૂપિયા મજૂરી મળે?
150.
150 રૂપિયા. તમારી ઉંમર કેટલી હશે દાદી?
60.
60 વર્ષ. આપણે બેનની સાથે થોડી વાત કરશી. બેન, તમારું નામ શું છે? મંજુબેન. કયું ગામ તમારું?
ગામ
કચોલિયા.
હા.
કચોલિયા. અને તમે કામે જાઓ છો?
ના, ઘરે.
ઘરે રહો. કેટલા તમારી ઉંમર કેટલી થઈ હશે? વર્ષ કેટલા થઈ હશે?
એને ના કર્યું.
બાથરૂમ છે દાદીનું? નથી. તો તમે જુઓ છો કે મંજુબેનની થોડીક માનસિક સ્થિતિ એવી છે, દાદાની ઉંમર છે, દાદીની ઉંમર છે. હાલમાં કુદરતી તો કંઈ આફત નથી, પણ માનો કે ઉંમર જતાં કંઈ પણ મુશ્કેલી આવી હતી તો એમના ઘરમાં ટોયલેટ નથી. તો હું ટોયલેટ માટે પણ કહું છું કે આ દાદા એમને મદદ કરો, કેમ કે બેન છે અને બેનની થોડી માનસિકતા એવી છે, કોઈ બહાર ટોયલેટ પાણી જવામાં પણ એમને મુશ્કેલ થતી હશે. દાદી સતત એમની હારે હોય છે. તો ટોયલેટ માટે પણ હું મદદ કરવા માટે વિનંતી કરું છું કે માનવ સેવામાં રહીને જે બેન છે એમની માટે આપણે કરવાનું છે, કેમ કે બેન છે, સ્ત્રી છે અને દાદીને સતત એમની હારે રહેવું પડે છે, તો ટોયલેટ માટે પણ મદદ કરો.
આપણે એ જ વાતને લઈને માનવ સેવા જે શૌચાલયની વાત છે અને શૌચાલય બાબતમાં આવા બહેનોને બહાર ખુલ્લામાં જવું પડે છે, તો એના માટે માનવ સેવા અપીલ કરે છે. આપણે એક એમના ગામના જ નાગરિક છે, તો શું નામ છે તમારું?
નાગરભાઈ છાપટિયા.
તમને આ પરિવાર કેવું લાગ્યું?
પરિવાર મધ્યમ પરિવાર છે, બહુ કહેવાય કે કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે.
મજૂરી માટે તો ગામની અંદર બિલકુલ અત્યારે ચોમાસા સમયમાં
ચોમાસામાં કામ થોડું ઘણું મળે તો પૂરેપૂરા 30-30 દિવસ મહિનો કામ ન મળે.
તો માનવ સેવાનું કામ, બેનનું કામ કેવું લાગ્યું?
બેનની કામગીરીને હું ખરેખર દિલથી સ્વીકારી અને એમની ખરેખર શુભેચ્છા આપું છું કે બહુ સારી કામગીરી છે એમની.
નાગરભાઈ જેઓનું નામ બતાવે છે અને માનવ સેવાની કામગીરી વિશે એમને પણ વાત કરી છે. તો અમે માનવ સેવાના કામથી હેતલબેન રાઠોડ જે ખરેખર ગુજરાતના અલગ અલગ ગામડાઓમાં જઈને આવા જે પરિવારો શોધી અને તાત્કાલિક એમનેથી યથાશક્તિ મુજબ જે મદદ કરે છે, તો ગુજરાતના તમામ નાગરિકોને અમારી વિનંતી છે કે જ્યાં પણ આપના ગામમાં, આપના શહેરમાં, આપની બગલમાં, પાડોશમાં, આપના સિટીમાં કોઈ પણ જગ્યાએ આવા નિરાધાર કે આવા નિસહાય પરિવાર હોય અને વૃદ્ધ હોય ખાસ કરીને, અને કોઈ પણ વ્યક્તિને કમાવાની તકલીફ પડતી હોય અથવા એમને પરિવારને મુશ્કેલ હોય તો માનવ સેવાનો કોન્ટેક્ટ કરે. માનવ સેવા ફૂલ નહીં તો ફૂલની પાંખડી પોતે જાતે કોઈ પણ જગ્યાએ મદદ કરે છે. તો માનવ સેવાને અભિનંદન.